હલો,
હલો,
હા કોણ?
આપ આપ કોણ?
રામજીભાઈ બોલું.
રામજીભાઈ?
હા,
રામજીભાઈ,
જેઠાભાઈ પરમાર.
હા, આમ આદમી વાળા. હા હા હા,
હા હા,
એ હા, મેં તમને કાલ ફોન કર્યો હતો. હા, કાલ તમારો ફોન રિસીવ નહોતો થયો, બરાબર. હવે એમાં એવું છે, તમે આમ આદમી પાર્ટીમાં તમે શું હોદ્દો ધરાવો છો સાહેબ?
જિલ્લા પ્રમુખ.
જિલ્લા પ્રમુખ છો ને, તો મારે છે ને તમને થોડીક માહિતી આપવી હતી.
હા,
સમજ્યા કે ગૌચરની જમીન કંપનીમાં દબાણી છે, પછી ગૌચર જમીન ઉપર સોસાયટી ઊભી થઈ ગઈ છે, જે બાબતે હું અત્યારે લડું છું. અત્યારે પૂનમબેનને આપ્યું લેખિતમાં, મુરુભાઈ બેરુને બેરાને આપ્યું, કલેક્ટરને આપ્યું, બધાને મેં આ બધું લેખિતમાં આપ્યું
બરાબર.
કે ગૌચરની જમીન એ લોકોએ વેચી નાખી છે,
હમ હમ
કંપનીમાં વેચાણી છે, પછી ગૌચરની જમીન ઉપર સોસાયટી ઊભી થઈ ગઈ છે.
બરાબર.
દી સુધી આ લોકોને ખબર હોવા છતાં કાંઈ કાર્યવાહી નથી કરતા.
હમ હમ
તો આપણી સરકાર હવે શું છે કે વિરોધ પક્ષ તો કોઈ એવું મજબૂત રહ્યું નથી. હવે તમે એક છો આમ આદમી પાર્ટી, હવે આ બાબતે ઝુંબેશ ઉપાડે
હા બરાબર. હમ હમ
એવી હું તમારી પાસે આશા રાખું છું. તમે આ બાબતે ઝુંબેશ ઉપાડી શકશો તમારી આમ આદમી પાર્ટી?
હું તમારો નંબર રજીસ્ટર કરી લઉં. તમારું નામ શું છે?
ચંદુભાઈ અર્જુનભાઈ રૂડાજ.
અને બહુ સારું, welcome, જય માતાજી.
હા
હું તમારો નંબર રજીસ્ટર કરી લઉં છું અને તમને એક બે દિવસમાં રૂબરૂ મળું. તમારી પાસે આના કંઈક આધાર પુરાવા હશે ને જેની તમે વાત કરો છો?
હા, બધું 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 આપી દીધું, આપણે કલેક્ટરને આપી દીધું છે,
કાંઈ વાંધો નહીં, એકથી બે દિવસ
પૂનમ પૂનમબેનને આપી દીધું છે.
એકથી બે દિવસમાં હું તમને મળું, બરોબર?
ઓકે ઓકે, હાલો.
ખંભાળિયા આવું ને એટલે તમને કોલ કરું હો.
હા, ચોક્કસ ચોક્કસ.
ભલે ભલે ભાઈ, જય માતાજી હો.
હા, ભલે, જય જય માતાજી.